વલસાડમાં દૌલત ઉષા ઇન્સ્ટિટ્યૂટ અને Dhiru Sarla Institute of Management and Commerce દ્વારા ઇન્ટરનેશનલ અને નેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં માઇક્રોબાયોલોજી, બાયોટેકનોલોજી અને કોમ્પ્યુટર ક્ષેત્રના વિદ્યાર્થીઓ તેમજ તજજ્ઞો દેશભરમાંથી ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે ઓનલાઈન માધ્યમ દ્વારા વિદેશના લોકોને પણ લાભ મળ્યો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરસિંહ ચાવડા આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પેપર અને પોસ્ટર પ્રેઝન્ટેશન પ્રસ્તુત કર્યું હતું, જેમાં નવતર વિચારો અને સંશોધન પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ કોન્ફરન્સના માધ્યમથી યુવાન તજજ્ઞોને તેમના ક્ષેત્રમાં પ્રેરણા અને નવું શીખવા મળ્યું હતું.
વલસાડની Daulat Usha Institute of Applied Sciences અને Dhiru Sarla Institute of Management and Commerce College દ્વારા 2 દિવસીય કોન્ફરન્સનું આયોજન થયેલું છે અને તેમાં કોમ્પ્યુટર ક્ષેત્રમાં ઇન્ટરનેશનલ કોન્ફરન્સ છે, જેમાં ઓસ્ટ્રેલિયા, યુએસએ અને જર્મનીથી રિસોર્સ પર્સન છે અને જીઓ પ્લેટફોર્મ્સ લિમિટેડના વાઇસ પ્રેસિડેન્ટ પણ એક one of the resource person છે. લગભગ 200 જેટલા પાર્ટિસિપન્ટ્સ ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં જોડાયેલા છે. તેના સિવાય જે નેશનલ કોન્ફરન્સ છે માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટની અને MBSI, Microbiology Society of India, એના કોલોબરેશનથી છે, જેમાં 12 રિસોર્સ પર્સન છે. આખા ઇન્ડિયામાંથી નાગાલેન્ડ, ગોવા, મિઝોરમ, મહારાષ્ટ્ર, કર્ણાટકા વગેરે અલગ અલગ રાજ્યોમાંથી રિસોર્સ પર્સન્સ અને પાર્ટિસિપન્ટ્સ આવેલા છે. ટોટલ મળીને 450 પાર્ટિસિપન્ટ્સ અને ટોટલ 19 રિસોર્સ પર્સન્સ 2 દિવસ માટે પોતાનું જ્ઞાન બધા સાથે વિસ્તાર કરશે અને રિસર્ચ પેપરોના પ્રેઝન્ટેશન છે અહીંયા અને આશરે 200થી ઉપર રિસર્ચ પેપરના પ્રેઝન્ટેશન, અલગ અલગ રિસર્ચર્સ પોતાના પેપરોનું પ્રેઝન્ટેશન અહીંયા આપશે. એટલે 2 દિવસનો આ જ્ઞાનનો કુંભમેળો છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી મોરપીંછ સમાન દૌલત ઉષા એપ્લાઇડ સાયન્સ કોલેજમાં ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ અને ટેકનોલોજીના ઉપક્રમે સેમિકન્ડક્ટર, ડેટા સાયન્સ અને ઇમર્જિંગ ટેકનોલોજી પર આજે 2 દિવસીય આંતરરાષ્ટ્રીય સેમિનારની અંદર આજે 1000 કરતાં વધારે રિસર્ચ પેપર રજૂ થવાના છે અને હું આદરણીય કુલપતિ શ્રી ડૉક્ટર કિશોરસિંહ ચાવડા, આ તમામ નૂતન કેળવણી મંડળના તમામ સંચાલકો અને તમામ આ કોલેજના આચાર્યો અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને અભિનંદન પાઠવું છું.